હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. બોગસ સંમતિ કરાર બનાવી જમીન પચાવી પાડવાના ષડયંત્ર. વાઘોડિયા તાલુકાના આમોદર ગામની જમીનના મૂળ માલિકોને અંધારામાં રાખી બારોબાર બોગસ સંમતિ કરાર કરી જમીનની માપણી કરાવી જમીન પચાવી પાડવાનું કાવતરું રચનાર ત્રણ સામે ફરિયાદ નોંધાવવામાં આવી છે. રાજપીપળાના નોટરી સહિત ત્રણ સામે છેતરપિંડીની ફરિયાદ થઈ છે. આમોદરમાં દરબાર ફળિયામાં રહેતા તેમજ વકીલાત કરતા રાજેન્દ્રસિંહ કલ્યાણસિંહ મહેડાએ વાઘોડિયા પોલીસમાં 14 સ્ટેશનમાં યોગેશ્વર મહેન્દ્રસિંહ રણા, રહેવાસી દરબાર ફળિયું આમોદર, દિલમોહનસિંહ પરમજીતસિંહ સંધુ, રહેવાસી શાસ્ત્રી પાર્ક સોસાયટી, આર્યકન્યા સ્કૂલ પાછળ, કારેલીબાગ, જે રાજપીપળાના નોટરી ચિમનભાઈ પી વસાવા સામે નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યું કે તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે અમારી વડીલો પાર્જિત આમોદર ગામે જમીન મુખ્ય રોડની બાજુમાં આવેલી છે. ટીપી સ્કીમ પડી ગઈ હોવાથી જમીનની કિંમત વધી ગઈ. ડિસેમ્બર 23માં જ્યારે ઓનલાઈન જમીનનો રેકોર્ડ ચેક કર્યો ત્યારે ખબર પડી કે સર્વે નંબરમાં બે ભાગ પાડી ફેરફાર કરવામાં આવ્યો છે. આ અંગે કચેરીમાં વધુ વિગતો મેળવતા જાણવા મળ્યું કે યોગેશ રાણાએ જમીનના ભાગ પાડવા માટે હિસ્સા માપણી કરાવી અને તેના માટે સોગંદનામું કરાવ્યું. તેમાં અમારા 11 ખાતેદારોની હાજરી ના હોવા છતાં તેમના નામની આગળ બોગસ ફોટા ચોંટાડી બોગસ સહીઓ કરી સમગ્ર વિગતોનો પર્દાફાશ થયો. ત્યારે હિસ્સા માપણી અંગે જિલ્લા નિરીક્ષક સમક્ષ કેસ દાખલ કરતા એકતરફી કેસ ચલાવ્યો. ત્યારે આજે માપણી વખતે અમારી હાજરી વિના હોવા છતાં યોગેશ રાણાની તરફેણમાં ચુકાદો આપી દીધો છે. એટલું જ નહીં, પરંતુ વાઘોડિયા મામલતદારે પણ નોટિસ સમય પહેલાં, એટલે કે કાચી નોંધના પાડીના માત્ર 9 દિવસમાં જ પાકી નોંધ હકપત્રમાં પાડી દીધી છે. ત્યારે આ અંગે ફરિયાદ નોંધાવવામાં આવી છે.
આમોદર ગામની સીમમાં આવેલ સર્વે નંબર 269ની અંદર જિલ્લા નિરીક્ષક અધિકારીમાં એક કેસ દાખલ કરવામાં આવ્યો, જેમાં સંયુક્ત ખાતાથી અમારી મિલકત હતી સર્વે નંબર 269ની. એમાં અમારા ભાગ હતી 9 ગુઠા, જેને 2 ગુઠા કરી દેવામાં આવી. જેવી રીતે કરી દેવામાં આવી એટલે કે જિલ્લા નિરીક્ષક અધિકારીમાં કેસ દાખલ કરીને કરવામાં આવી અને પંચકાસ કરવામાં આવ્યો. એમાં અમારો ખોટો સંમતિ કરાર મૂકવામાં આવ્યો, જેમાં અમારી બનાવટી સહી છે, બનાવટી ફોટા છે, કોઈ અનોદર વ્યક્તિના ફોટો મૂકવામાં આવ્યા. ત્યારબાદ મામલતદારશ્રીમાં એ જિલ્લા નિરીક્ષક અધિકારીએ પંચકાસ જ્યારે જે સમયે કર્યું ત્યારે કોઈ ખેડૂતોને બોલાવવામાં નહીં આવ્યા, ખોટી રીતે પંચકાસ કરવામાં આવ્યું. ત્યારબાદ એ જે હુકમ થઈ ગઈ, હુકમની કોપી સીધી મામલતદાર ઓફિસમાં ગઈ. મામલતદારશ્રીએ 135 દિનની નોટિસ 30 દિવસની અંદર આપવી જોઈએ, એ બહુ અત્યંત જરૂરી છે જમીન મહેસૂલ અધિનિયમ પ્રમાણે. પરંતુ તેઓએ 6 દિવસની અંદર, ફક્ત ને ફક્ત 6 દિવસની અંદર નોંધ પાડીને ફરિયાદ નોંધ પાડીને અમારી જમીન પચાવી પાડેલ છે.
એટલે બે હતી ને નવ હતી ને એનું બે કરી.
બે ગુઠા કરી દેવામાં આવી છે. જે જમીન પચાવી મામલતદારશ્રીએ પણ કોઈ વેરિફિકેશન નહીં કર્યું. 6 દિવસમાં કાચી નોંધને પાકી નોંધની અસર આપી દેવામાં આવી, જેમાં અમને કોઈ નોટિસ પણ બજાવવામાં આવેલ નથી.
એ ફેક ડોક્યુમેન્ટથી કરવામાં.
હા, ફેક ડોક્યુમેન્ટ છે. ફેક ડોક્યુમેન્ટ જિલ્લા નિરીક્ષક અધિકારીની કચેરીમાં જમા કરવામાં આવ્યા, તેમને હુકમ મુજબ પછી ઓર્ડર કરવામાં આવ્યો છે. પણ મામલતદારશ્રીની અંદર ફરજમાં પણ આવે છે કે તેમને વેરિફિકેશન કરવું, જિલ્લા નિરીક્ષક અધિકારી પંચકાશ સમયે પણ વેરિફિકેશન કરવું, પણ આવું કોઈ જ પંચકાશ કરવામાં આવ્યું નથી.
અચ્છા, ફરિયાદ કરી છે? ફરિયાદના આધારે કેવું કામગીરી?
યસ, ફરિયાદમાં 3 આરોપી મુખ્ય લીધેલા છે. જેવી રીતે કે એક રણા યોગેશ કરીને છે, જે અમારા સંયુક્ત માલિકીના જમીનમાં રહેલા છે, તે અમારા એક ભાગીદાર છે. અને બીજા એક છે એક દિલમોહનજી સંધુ છે, અને ત્રીજા એક નોટરી છે, જેમને ખોટું બોગસ સંમતિકરાર બનાવવામાં આવેલો છે તમામ ખેડૂતોનો.
શું માંગ કરી રહ્યા છો તમે?
એક જ માંગ કરી રહ્યા છે કે તમામે તમામ આરોપીઓ જે બાકી એફઆઈઆર તો નોંધાવી દીધી છે, પણ જે બાકીના આરોપીઓ છે તેમના વિરુદ્ધ પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તાત્કાલિક ધોરણે. કેમ કે જે જિલ્લા નિરીક્ષક અધિકારી, મામલતદારશ્રી જે બેદરકારી રાખી છે તેમના કાર્યમાં, તેમની ડ્યુટીમાં એમની પર પણ કાર્યવાહી કરવામાં આવે.
આ જમીન પર તમારી કેટલી આશા બંધાઈ હતી?
આ જમીન પર અમારી પૂરેપૂરી આશા છે. અમારું જીવન ચાલે છે, 10 ખેડૂતોનું જીવન ચાલે છે. એ જમીન ખેતી કરીને પોતાનું જીવન ગુજારે છે તમામ ખેડૂતો.
અચ્છા, શું નામ છે આપનું?
રાજેન્દ્રસિંહ મહિડા.